Sol y arena.
કે વિડીયો તો અમે લગભગ 3થી 4 વર્ષ જેવું થયું અને મારે તો કહાની બહુ લાંબી છે, પણ આપણે ટૂંકમાં થોડી ઘણી આપણે કહીશું, બરાબર?
શરૂઆતમાં ટાઈમ કેટલો લાગ્યો હતો આપણે ચેનલ મોનિટાઈઝ થવામાં? બીજી આપણે જે ચેનલ નવી બનાવી એમાં આપણે ટાઈમ કેટલો લાગ્યો?
હા, એ તો કાંઈ થઈ જતું એમાં પછી મહિનો દોઢ મહિનો મેં વિડીયો નથી મળ્યા, બરાબર?
રામ રામ, જય માતાજી. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો આપણે જવાનું છે ખેડૂત પરિવારના અહીંયા આપણે મુલાકાત લેવા નરસિંહભાઈની વાડીએ. ચાલો યુટ્યુબર છે અને કેવું છે એમનું કામકાજ, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચાલો જઈશું નરસિંહભાઈની વાડીએ. હાલો ભાઈ, જો કે અત્યારે પહોંચી ગયા છે નરસિંહ બની વાડીએ અને સામે રહ્યા મકાન આપણે છે. જો કે આ બાજુ પડાની અંદર કાં ખેડૂત ભાઈ
મોજમાં હો,
સારું ને?
સારું હો.
કાં રામ રામ રામ. શું હાલે કામકાજ બીજું?
વહેલા કરે છે કપા પાયો કીધું ને પાયો નતો ને, વરસાદ થયો તે પછી પાયો જ નતો, કંઈક કંઈક બગડી ગયો હે, પાઈ દીધો. કીધું કંઈક વીણવાની મજા આવે ને જમીનમાં બાફ વર્તે ઓલો થઈ જાય, પાઈ દીધો કે આંટો મારવા આવ્યો. કીધું વીણવાનું ચાલુ કરવું છે ને એક બે દીમાં કોઈલો એટલે વીણી લઈ, બાકી તો હવે વરસાદે બગાડ્યો તો બગાડ્યો જ. એ કીધું હે ને વીણી લે.
કપામાં એવું છે બધાને અત્યારે વરસાદ બહુ થયા ને.
હા, બહુ થયા. અને ખબર હે ને પીઠમાં અહીંયા લઈ જાય આપણે તો અહીંયા કઈ ઓલા નથી કડદો એના જેવું થાય ને.
હા,
હા હા, બોટાદનું ને એ બાજુ છે ને, એટલે આપણે લઈ જઈએ માલ ભાઈ, હરાજી થાય, હરાજી થાય ત્યારે ભાવ પાડી દીધો, બરાબર?
જસદણમાં જે હાલે હે ને બોટાદનું,
પછી ગાડી નાખવા જાય ને ત્યાં કે આ નહીં હાલે, આના આટલા ઓછા કીધું, એવું કરે વેપારી હે ને દલાલ એવું કરે.
તો ભાવ ઘટાડી નાખે. 1100 માગે ને પછી અડધી ઓલી ગાડી ખાલી કરે ને તાકે હવે 100-150 ઘટાડી નાખે
હા, ઘટાડી દે, ઓછા કરી નાખે. ખેડૂતનો જ બધી રીતે હે ને મારો જ છે.
છે, એવું જ બધી
આ તો ખેતી હોય બાપ દાદી એટલે એમ નામ કીરે જતા હોય, કરવી પડે,
ધંધો આ બધો ખેતીનો કરવો પડે ભાઈ, એના વગર હાલે નહીં.
હાલે જ નહીં.
અને આ બાજુ મારા મોહનભાઈ બેઠા છે. કા શું કે
હા હા, જો ભણવા હાલે હે.
તબિયત?
આજ પરીક્ષા પૂરી એવું થઈ ગઈ, કાલ છેલ્લું હે પેપર.
અને આ અમારે અંજલિ બે શબ્દ કહે છે કાંઈક.
બોલો રામ રામ ને જય માતાજી.
એ
રામ રામ, જય માતાજી. હવે પરીક્ષા પૂરી થઈ ગઈ.
એ અમારા હમણાં ઉતારે નહીં ને એટલે.
પરીક્ષા પૂરી એમ ને હવે?
અને આપણે નરસિંહભાઈને બે શબ્દ કહીશું કે આપણે વિડીયો બનાવીને જો કે કેટલો ટાઈમ થયો છે અને કેવી રીતના વિડીયો બનાવે છે, કયા કયા નોલેજ ઉપર.
જોકે વિડીયો તો અમે લગભગ 3 થી 4 વર્ષ જેવું થયું અને મારે તો કહાની બહુ લાંબી છે, પણ આપણે ટૂંકમાં થોડી ઘણી આપણે કહીશું, બરાબર. પહેલાં હું વિડીયો બનાવતો એટલે મને પણ આમ એમ થાય કે ઓલા દેખી જાય શું કહેશે, ફલાણા દેખી જાય શું કહેશે, આ એમ શરમ હતી બહાર થાય આમ.
આડોશી પાડોશી તો હું વાતો કરશે,
કારણ કે આપણે આ બાજુ અમારી સાઈડ યુટ્યુબર બહુ ઓછા, એટલે અનુભવ ન હોય ને, એટલે બીજા માણસો એમ થાય કે આ શું ફોન લઈને આમ કરે છે, કે આ ગાંડો થઈ ગયો શું?
એ થોડાક દાંત તો કાઢી દો કે.
હા, દાંત કાઢે, અરે ગણતરી જ બીજી કઈ એમ થાય કે આનું સટકી ગયું એવી ગણતરી કરે. પણ પછી મેં એક ચેનલ એવી રીત કરી, બરાબર, એમાં કાંઈ ન રહ્યું. પછી મેં બીજી ચેનલ બનાવી હતી. બીજી ચેનલ બનાવી અને એમાં મેં છે ને 4 કે 5 નાના નાના વિડીયો બનાવ્યા હતા.
હમ
શોર્ટ વિડીયો નહીં, આમ લોંગ વિડીયો જ, પણ 4-5 મિનિટના, 2-3 મિનિટના એવા. તો એ વિડીયો બનાવીને પછી એમાં તો ખાલી કોઈ જોયા જ નહીં, 2-3 જણા જોવે એકાદ વિડીયો, કોઈ વિડીયો તો કાંઈ ન જોવે, હાવ ઝીરો હોય. પછી એમ થયું કે આમાંય કાંઈ નહીં વરે. પછી ઓલી ચેનલ જે હતી ને એમાં હું મહેનત કરતો હતો, એમાં 100-150 વ્યૂ આવતા હતા દરેક વિડીયોને, 100-150, કોઈ 50, કોઈ વળી 200 પોગે ને એવી રીતે. એમાં થઈને આ ચેનલમાં તો મેં જાણે આ બીજી બનાવીને એમાં 4-5 વિડીયો બનાવીને મેલ લીધા.
હમ
એમાં ઓટોમેટિક એમાંથી એક વિડીયો નથી મેલતો મહિના દોઢ મહિના. એક વિડીયો વાયરલ થયો ને તે ભાઈબંધનો ફોન આવ્યો કે ઓલી ચેનલ નવી બનાવીમાં કે એક વિડીયો વાયરલ થયો, ન હોય. મને તો ખબર નથી. મેં તો શું કે હા મેં દીધું, મેં કીધું આમાં વેવ નો આવે ને શું, કોઈને નહીં, કોઈને એક જણાને શેર નહીં કરેલી ચેનલમાં, બરાબર.
હા,
કે આ ઓલી ચેનલમાં મેં એક જણાને, એક ઓલી ચેનલમાં મેં નહીં કીધેલો, પોસ્ટ નહીં મેલેલી.
વિડીયો કયા વધારે તો વાડીના એ ખેતીવાડીના બનાવો ને વિડીયો એ જ હતો કે.
હા, બસ વિડીયો તો એ હતો. અમે બપોરનું કંઈક, બપોરનું જમવાનું એવું કંઈક ટાઇટલ થંબનેલ હતી, ખાલી 2-3 મિનિટનો વિડીયો હતો, બરાબર. અને એ વિડીયો એટલો આમ ઉપડી ગયો ને તે 2-3 હજાર વ્યૂ આવી ગયા, પછી સબસ્ક્રાઈબર હોક જેવા થઈ ગયા. પછી બીજો વિડીયો મેલો, ખબર પડી એટલે કે આમાં વાયરલ થયો, તો બીજો વિડીયો મેલો ને તો બીજો સીધો જ 3-4 હજારે વહી ગયો. એવી રીતે એક પછી એક વિડીયો વાયરલ થતા જ ગયા. પણ મેન વાત કહું ને તો ઘણા યુટ્યુબર એમ કહે ને કે આમ બનાવી, ઓલા પેરા વિડીયો બનાવી, એ એવું કાંઈ છે જ નહીં, બરાબર.
મહેનત ચાલુ રાખવી પડે એમાં. હા, આપણે ખુદનું નોલેજ હોય ને તો જ હાલે.
હા હા, તો જ.
અમારે કાંઈ એવું નોલેજ નતું ને કાંઈ નહીં. અમારે જે અમે જેવી રીતે રહી છે, જેવી રીતે રસોઈ બનાવતા હોય, ખાવા બેઠા એવા બધા સીન લેતા હોય ને, એ જ હાલવા માંડ્યા ઓટોમેટિક. એટલે આપણે શું કરીને એ પબ્લિકને ગમે ને એની ઉપર ડિપેન્ડ જાય.
તો જ હાલે. બાકી આમાં ટાઈમ જો કે ટાઈમ તો દેવો પડે.
હા, આપણે ક્યારેક આમ શોખથી વીડિયો બનાવે કે આજ વીડિયો મસ્તીનો બનાવો, સારો બનાવો, તો એ વીડિયો જોવે જ નહીં. બોલો, હાવ પાછળ રહે. ત્યારે આપણને એમ થાય કે આટલી મહેનત કરી છતાંય નથી હાલતા.
તમારે કે શરૂઆતમાં ટાઈમ કેટલો લાગ્યો હતો આપણે ચેનલ મોનિટાઈઝ થવામાં? બીજી આપણે જે ચેનલ નવી બનાવી એમાં આપણે ટાઈમ કેટલો લાગ્યો?
હા, એ તો કાંઈ થઈ જાય. એમાં પછી મહિનો દોઢ મહિનો મેં વીડિયો નથી મેલા, બરાબર. પણ ત્યાં વાયરલ થયા, અમે નો વાત કરી કે ભાઈબંધનો ફોન આવ્યો, મેં વીડિયો હાલેલો હે.
હા,
પછી જોયું એમાં વીડિયો મેલો મીંડો એક આંતરા, બરાબર, એક મેલ, એક દી મેલ એક દી મેલ, તો એમાં કાંઈ નથી, 10-15 એમાં બધું કમ્પ્લીટ થઈ ગયું ને મોનેટાઈઝ કરવાનું ઓપ્શન આવી ગયું. પછી મોનેટાઈઝ કરી નાખીને એમાં કાંઈ કમાણી ચાલુ થઈ ગઈ હતી. પણ ઓલી ચેનલમાં મેં મહેનત કરીને એમાં તો મેં લગભગ દોઢક વરા વીડિયો મેલાઈશ, 100, 150 ને 200 બસ, એ વાયા જ નહીં. એ રીતનું મારું કરિયર છે. બાકી તો આપણે જો ક્યારેક આપણે નજીકમાં જ રહી છીએ એટલે બધી આપણી કહાની આપણી વિડીયોમાં કહીશું, બરાબર.
ક્યારેક આવજો અમારી વાડી બાજુ આંટો મારવા. ક્યારેક વાડી બાજુ અમારી વાડી બાજુ આવો આંટો મારવા, મગફળી ખાવા.
હા, ત્યારે પછી આપણે બધી પૂરી કહાની કહીશું, શું અમારા જીવનમાં કેવી રીતનું હાવ પરિસ્થિતિ હતી ને બધું કહીશું.
કાંઈ વાંધો, હાલો હવે.
બાકી અત્યારે આટલું જ. જય માતાજી.
જો ભાઈ, આ છે આપણે યુટ્યુબરના મકાનના મારા નરસિંહ બનીની વાડીના. દિવાળી નજીક આવી ગઈ છે ને એટલે હવે કરીશુંનો કરી વેરો લાગે હાઈ ક્લાસ.
બારે બારે કર્યા, અંદર બધા બાકી લબાસા એમને એમ પીડાય. અંદર કરી થઈ જાય ને પછી વ્યવસ્થિત બધું ગોઠવી દે.
હા, પછી અંદર કંઈક લાઇટિંગ સારું મારે.
હવે આપણે કંઈક વિડીયો શૂટિંગ કરતા કંઈક ઠીક દેખાય એમ.
કાંઈ કરી નાખ્યું.
જો ભાઈ, સાંજનો ટાઈમ થઈ ગયો છે હવે, જો કે 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આ બાજુ મોહનને બધા બેઠા છે, મારા બનેવી સાહેબ, અને આ બાજુ મારા બેન.
રામ રામ, જય માતાજી. મારે માસા ભાઈ થાય એટલે અમે એના બા ને અમે બે બોનું થાય. અમે ગાંગડિયાની છોડી છે એટલે એનો ભાણો છે એટલે બે ભાઈ બોન જ થાય. એટલે અલબત્ત બાજુમાં વાડી વાવ આયા છે એટલે વાડી આયા હાટો મારો. તે
વાડીએ તો કે ઘણી વખત આવી ગયો અને આજ કીધું વિડીયો ઉતારી લઈ થોડોક.
હગાને
હગામાં હગું હે એટલે
ખબર નથી પણ ઓટોમેટિક નજીક આવે ને એટલે ખબર પડી કે ના હગું છે.
એની પાસે વિડીયો જોતા એટલે એ ઓળખી ગયા, ને અમે કઈ ઓળખતા નતા.
હમ
મેં કોઈ પહેરે પણ ઓળખી ગયા કે આ સંજાના ફઈનો છોકરો હે કીધું.
હમ હા
નકર તો મેં તમને કોઈ ભાઈ ને એટલે ન ઓળખી, આમ ફઈનું ઓળખાવે પણ છોકરાને કોઈ દી ન જોયા હોય.
હમ
કે એમ તો કેટલી વાર આલા, પણ અમે ક્યારેક પછી વિડીયો ઉતારવાનો ટેમ હોય ન હોય એટલે ક્યારેક હોય.
હમ
આમાં તો હને માણસ પછી આ ઘડીક આમ આવે એટલે ઘડીક બેહીને વિયા જાય.
હા.
હવે તો હાન પડી ગઈ, અંધારું થવા આવ્યું. થોડીક મગફળી દેવા આવ્યા ને મગફળી ઘરની હોય છે ને હે
રાન
તમે કીધું તમારે ટાઈમ નહીં આવે ખાવા આવવાનો.
નાખા રસોઈ વારું, મહેમાનને વારું કરવા જ વાપી લે, બીજું શું.
તેમ નથી અમારે. અમે હું હમણાં ઓલો રહોડા સેટ ઓલું દિવાળીનો ધૂ કસરા ઉપાડ્યા છે ને તે ઘર બે હમા કર્યા, એટલે જે હંધુ બહાર પડ્યું છે ને નવરા ક્યાં નથી કીધું ના.
મકાનનું કામકાજ ચાલુ છે.
હમ.
હવે હંધુ વસ્તુ અંદર મુકાય અને વળી હમણાં તો વરસાદ વળી હારો થોડોક રહી ગયો, નકર તો વળી વરસાદનું એવું હોય.
હાલો થાયશું વહેતા આવજો વાડી બાજુ ક્યારેક આંટો મારવા.
કઈ વાંધો નહીં.
વાડી જો કે બહુ શેટી નથી, ક્યારેક એ બાજુ ભૂલા પડજો.
અમે મગફળી લઈ શેકીને નહીં ખાઈ આજ તો.
કાંઈ વાંધો નહીં, હાલો.
જાશું હમણાં મોડા
તમારે ખાવી તો ઘડીક ખમ, હમણાં શેકી હોય હંધા હારે ખાઈ
એ બાજુ નીકળીને ત્યારે ક્યારેક આવશું, બરોબર.
કાંઈ વાંધો નહીં, આંટો મારો એક દી ટાઈમ લઈને આવો બધાય.
હા, કઈ વાંધો નહીં.
તો આપણે રવિવાર હોય તેથી હંધાઈ આવી હતી, નકર ન.
વેકેશન હમણાં પડશે ને ત્યારે આવશું. બધા આવીને મોહન ને
કાંઈ વાંધો નહીં.
અત્યારે શું હવે જાણે વાઢણીનું ચાલુ, એક દિવાળીનું એવું હંધું હોય.
આમ કામ જાજા કર્યા.
સારું હાલો, થાયશું વાડી બાજુ વહેતા, સાંજ પડી ગઈ છે. તો ભાઈ જો કે નરસિંહભાઈની વાડી આપણે આંટો મારી અને એમની મુલાકાત કરી અને પાછો વાડી અત્યારે આવતો રહ્યો સૌ. કેવું છે એમનું કામકાજ અને વિડીયો બનાવીને જો કે 4 વર્ષ પૂરા થઈ ગયા છે, કમ્પ્લીટ 4 વર્ષ થઈ ગયા છે. અને એવડે પણ ખેતીવાડીના વિડીયો બનાવે છે. અને આપણે વિડીયો હવે પૂરો કરશું. આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો. તમને જો અમારા વિડીયો સારા લાગતા તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.